તો દોસ્તો, ઘરેથી નીકળીને પંદર કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે. હજુ આપણે કાપવાનું છે એંસી કિલોમીટરનું અંતર. તો તમે વાસદ ટોલ ટેક્સે આવશો તો કારના એકસો ને સાઠ રૂપિયા લેવામાં આવશે. તો અહીંયા આવી ગયા છે રાઇડર, અહીંયા તમે ચેક કરી શકો છો.
નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. પ્રખ્યાત Ahmedabad ગામ લાંબાની અંદર અહીંયા આવેલું છે Baliyadev નું મંદિર. તો આજની વિડીયોની અંદર આપણે સરસ મજાના વ્યૂ જોઈશું મંદિરના અને સાથે Baliyadev ના આપણે આશીર્વાદ પ્રાપ્ત કરીશું. તો સંપૂર્ણ યાત્રાની અંદર તમે જોડાયેલા રહેજો. તો દોસ્તો, આવી ગયા છે Lambha Baliyadev નું જે મંદિર છે તે આગળ. અહીંયા તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો પ્રવેશ દ્વાર. એક કલાકમાં સમય ગુજાર્યો છે નેશનલ હાઈવે ફોર્ટી એટ ઉપર અને અહીંયા આવી ગયા છે Lambha.
તો આ રીતના ગેટનું સુંદર દ્રશ્ય તમે જોઈ શકો છો. ગેટની ઉપરની સાઈડ ઉપર તમને બે ગજરાજની પણ પ્રતિમા જોવા મળવાની છે. તમે Vadodara થી આવશો તો પંચાણું કિલોમીટર તમને જોવા મળશે, Ahmedabad થી પાંચ કિલોમીટર પહેલાં.
તો દોસ્તો, તમે રવિવારના દિવસે આવશો તો ગેટની બહારની સાઈડ ઉપર તમને અહીંયા માર્કેટ લાગેલું જોવા મળશે, જ્યાંથી તમને કિચનને લગતી પણ વેરાયટી જોવા મળશે અને બાળકો રમી શકે તેવા તમને રમકડા પણ અહીંયાથી મળી જશે. તો કમસે કમ અડધો કિલોમીટર લાંબુ આ માર્કેટ તમને રોડની બંને સાઈડ ઉપર લાગેલું જોવા મળશે. કેટલા છે ટેટુના?
શું બનાવો બોલો?
ટેટુના કેટલા છે?
અલગ અલગ.
અલગ અલગ ડિઝાઇન. Starting price?
वही डबल वाला चापो।
Starting price?
नहीं है। एक दो तीन चार।
Starting price?
सौ रुपये ही।
સો રૂપિયાથી સ્ટાર્ટિંગ પ્રાઇસ તમને જોવા મળશે. જેવું ટેટુ હશે તેવો તમને ભાવ જોવા મળી જશે.
कम कर देंगे।
અહીંયા ક્રિકેટના બેટ પણ અહીંયાથી તમને મળી જવાના છે. તો આ રીતના નાના પલંગ પણ તમને અહીંયા જોવા મળશે. એકસો એંસી. અને આ મોટો ત્રણસો રૂપિયા.
હા, ના હોય.
તો આ રીતના કિચનને લગતા સાધનો પણ તમને અહીંયાથી મળી જશે. તો ચાલો દોસ્તો, ગેટની અંદર પ્રવેશ કરીએ અને અંદરનું પાર્કિંગ જે વ્યવસ્થા છે તે તમને બતાવી દઉં. તો તમને અહીંયા સ્ટાર્ટિંગમાં જોવા મળશે ટુ વ્હીલરની પાર્કિંગ વ્યવસ્થા અને ફોર વ્હીલરનું અહીંયા બાજુમાં મોટું ગ્રાઉન્ડ પણ બનેલું છે. તો પાર્કિંગને લઈને તમને કોઈ પણ સમસ્યા જોવા નહીં મળે. તો ચાલો હવે જ્યાં મંદિર છે ત્યાં આપણે આગળની તરફ વધીએ. તો દોસ્તો, આજે છે રવિવાર. અહીંયા તમે જોઈ શકો છો પાર્કિંગ કઈ રીતનું થયેલું છે. તેના હિસાબથી તમે અહીંયા જાણી શકો છો કે ભાવિ ભક્તોની ભીડ રવિવારના દિવસે કેટલી સંખ્યાની અંદર આવી હશે. તો પાર્કિંગને લઈને તમારી પાસે કોઈ પણ પ્રકારનો શુલ્ક વસૂલ કરવામાં નહીં આવે, તો આ સુવિધા સારી કહેવાય. પાર્કિંગમાંથી બહારની સાઈડ ઉપર તમે આવશો તો મંદિર તરફ જવા માટેનો રસ્તો તમને આ રીતનો જોવા મળવાનો છે.
તો તમને આ રીતની પ્રસાદીની કિંમતનો ભાવ જાણવા મળશે. નારિયેળ તમને અહીંયાથી ત્રીસમાં, લાડવા સિત્તેરની અંદર અને ચવાણું જો તમને જોઈતું હશે તે પણ સિત્તેર રૂપિયામાં તમને મળવાનું છે.
તો ચાલો હવે આપણે બૂટ ચંપલ કાઢીશું અને મંદિર પરિસરની અંદર પ્રવેશ કરીશું. તમને અહીંયા બૂટ ચંપલ રાખવા માટેનું સ્ટેન્ડ પણ જોવા મળશે.
તો દોસ્તો, તમારા મનની અંદર સવાલ આવતો હશે કે Baliyadev કોણ? Baliyadev એ મહાભારત કાળના વીર યોદ્ધા બાબરી, જેને ખાટુ શ્યામજી તરીકે પણ ઓળખવામાં આવે છે.
મંદિર તરફ જવા માટેની આ રીતની તમને જોવા મળશે રેલિંગ લાગેલી. આની અંદર તમારે ઊભું રહેવું પડશે લાઈનમાં. ઉપરની સાઈડ ઉપર પતરાનો શેડ બનેલો છે, જેથી કરીને ભાવિ ભક્તોને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમનો સામનો ન કરવો પડે. અહીંયાથી તમારે જો બાધા રાખવી હોય તેનો સામાન પણ મળી જશે. મંદિરમાં પ્રવેશ કરતા પહેલાં બંને બાજુ તમને વિશાળકાય બનેલી ગજરાજની પ્રતિમા જોવા મળશે. ત્યારબાદ આપણને ગણેશજીના દર્શન થશે અને અહીંયા તમે દર્શન કરી શકો છો હનુમાનજીના. તો આ છે પ્રાર્થના હોલ, જ્યાં આપણે દર્શન કરીશું Baliyadev ના. Baliyadev વિશે તમારે થોડી જાણકારી પણ લેવી જોઈએ. તો Baliyadev ની કથા એમ કહે છે કે મહાભારત કાળ સાથે જોડાયેલી છે. તેમનું મૂળ નામ બાબરીક હતું. તેઓ પાંડુ પુત્ર ભીમના પુત્ર અને ઘટોત્કચના પુત્ર હતા. બાબરીક અત્યંત શક્તિશાળી યોદ્ધા હતા. તેમણે શિવજીની ઘોર તપસ્યા કરીને ત્રણ બાણ એવા મેળવ્યા હતા જે કોઈપણ યુદ્ધનો અંત લાવવામાં સક્ષમ હતા. બાબરીકે તેમની માતાને વચન આપ્યું હતું કે તેઓ યુદ્ધમાં હંમેશા હારેલા પક્ષને જ સાથ આપશે. જ્યારે તેઓ મહાભારતના યુદ્ધમાં ભાગ લેવા નીકળ્યા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને તેમની શક્તિ અને પ્રતિજ્ઞાની જાણ થઈ. શ્રી કૃષ્ણ જાણતા હતા કે જો બાબરીક યુદ્ધમાં જોડાશે તો તે કોઈ એક પક્ષે સ્થિર રહે નહીં અને અંતે માત્ર તે પોતે જ જીવિત રહેશે. તેથી ધર્મને સ્થાપિત કરવા માટે શ્રી કૃષ્ણ ભગવાને બાબરીક પાસે દાનમાં તેમનું મસ્તક માગી લીધું. બાબરીકે સર્વસ્વ પોતાનું મસ્તક અર્પણ કર્યું. તો આપણે દર્શન કરી લીધા છે Baliyadev ના અને ધન્યતા અનુભવી છે. તો હવે આપણે જઈશું મંદિરના પાછળના એરિયાની અંદર. બાજુના ભાગની અંદર અહીંયા તમને શીતળા માતાજીના પણ દર્શન થશે. નાનકડી અહીંયા પ્રતિમા મૂકવામાં આવી છે. મંદિરના પિલર ઉપર તમને આ રીતની ડિઝાઇન કરેલી જોવા મળશે.
તો અહીંયા પાછળની ભાગની અંદર આપણને દર્શન થશે અંબે માતાના. અહીંયા પણ સરસ મજાની નાની પ્રતિમા અંબે માની મૂકવામાં આવી છે અને અહીંયા પણ ખૂબ જ સુંદર દ્રશ્ય દર્શાવવામાં આવ્યા છે. મહાભારત કાળના હોય કે કૃષ્ણનો જન્મ હોય. તો અહીંયા આવી ગયું છે મંદિરના પાછળની ભાગમાં દાન કાઉન્ટર. જો તમારી ઈચ્છા હોય તો તમે દાન કરી શકો છો. તો મંદિરનો બીજો જે ભાગ છે, પાછળની સાઈડ ઉપરથી તમે આવશો તો તમને અહીંયા જોવા મળશે ખોડિયાર માતાની નાની પ્રતિમા મૂકેલી. તો આપણે પણ કરીએ ખોડિયાર માતાના દર્શન. બકાસુર રાક્ષસનો વધ કરતા આ ભીમની તસવીર તમે જોઈ શકો છો.
Lambha ની અંદર આવેલું આ Baliyadev નું અતિ પ્રાચીન મંદિર છે. તો તમે અહીંયા આવીને મનથી મનોકામના માંગો એ સંપૂર્ણ રીતે પૂર્ણ થાય છે. ત્યારબાદ તમે અહીંયા આવીને બાધા કરી શકો છો.
તો દોસ્તો, તમે પાછળના ભાગમાં આવશો તો પ્રસાદ વધારવાનું સ્થળ પણ તમને જોવા મળવાનું છે. અહીંયા ચોખ્ખું લખવામાં આવ્યું છે, પ્રસાદ વધારતી વખતે ગણતરી કરવી નહીં.
તો દોસ્તો, Baliyadev ને નાના બાળકોના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. તમે અહીંયા આવીને બાધા લેશો તો તમારી મનોકામના પણ પૂર્ણ થશે. ભક્તો અહીંયા આવીને નારિયેળની બાધા રાખે છે. બુંદી અને ચવાણું ચડાવવાની અહીંયા લોકપ્રિય માન્યતા પણ છે.
તો અહીંયા જબરજસ્ત સુવિધા સાથે મોટા હોલનું પણ નિર્માણ કાર્ય કરવામાં આવેલું છે, જેથી કરીને જે કાંઈ ભાવિ ભક્ત અહીંયા ઠંડુ ભોજન કરવા માટે આવતા હોય તેમને અહીંયા વ્યવસ્થા મળી જાય. તો ઉપરની સાઈડ ઉપર આપણને જોવા મળશે મોટા પંખા પણ લાગેલા. તો તમે અહીંયા આવીને તમારા ફેમિલી સાથે આરામથી ઠંડુ ભોજન કરી શકશો.
હોલના પાછળના ભાગમાં તમને પાણી પીવા માટેની સુવિધા પણ નજર આવશે અને નાના બાળકો રમી શકે તે માટેનું તમને ગાર્ડન પણ અહીંયા બનેલું નજર આવવાનું છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, આ રીતનો છે ગાર્ડનનો સરસ મજાનો વ્યૂ. તો આજે આપણે Ahmedabad ના પવિત્ર અને ચમત્કારી ધામ વિશે વાત કરવાના છે, જેની આસ્થાનું કેન્દ્ર માત્ર ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર ફેલાયેલું તમને જોવા મળશે.
તો દોસ્તો, મંદિરની આજુબાજુનો ભાગ અને પાછળનો ભાગ પણ મેં તમને બતાવી દીધો છે, જ્યાં ભોજન કરવા માટેનો હોલ પણ બનેલો છે. હવે એક્ઝેક્ટ આપણે મંદિરની સામેની સાઈડ ઉપર ઊભા રહીશું અને થોડોક વીડિયો શૂટ કરીશું.
તો તમને દોસ્તો અહીંયા ખાસ કરીને રવિવારના દિવસે અને મંગળવારના દિવસે અને ચૈત્ર મહિનો જે હોય તેની અંદર તમને ભાવિ ભક્તોની ભીડ સૌથી વધુ પ્રમાણની અંદર જોવા મળવાની છે.
તો તમે દોસ્તો મંદિરની બાજુના સાઈડ ઉપરથી જોશો તો તમને મંદિર કંઈક આવું નજર આવવાનું છે. ત્રણ શિખર અને ત્રણ ગુંબજ તમને જોવા મળશે અને મંદિરની ઉપરની સાઈડ ઉપર તમને કલશ પણ લાગેલા જોવા મળી જશે. હાથીની પ્રતિમા પણ તમને જોવા મળશે. તો અહીંયા ખીચડીનો પ્રસાદ પણ મળી ગયો છે.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી Ahmedabad માં આવેલું આ Lambha ગામની અંદર આવ્યા અને Baliyadev ના આપણે દર્શન કર્યા, સરસ મજાના મંદિરના દ્રશ્ય જોયા, સંપૂર્ણ વિગત મેં તમારા સામે શેર કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.